સંખેડા ખાતે નીકળેલી તિરંગા યાત્રાથી નગરના માર્ગો દેશભક્તિના નારા સાથે ગુંજી ઉઠ્યા હતા. દેશનો દરેક નાગરિક હર ઘર તિરંગા અભિયાનમાં સહભાગી બની ઘર ઘર તિરંગા લહેરાવી રહ્યા છે, ત્યારે રાષ્ટ્રપ્રેમને ઉજાગર કરતી તિરંગા યાત્રા તાલુકા કક્ષાએ પણ તિરંગા યાત્રા યોજાઈ રહી છે, જેના ભાગરૂપે સંખેડા ટાઉનમાં તિરંગા યાત્રા માર્ગો પર નીકળતાની સાથે જ સમગ્ર સંખેડાનું વાતાવરણ ભારત માતા કી જય અને વંદે માતરમના દેશભક્તિના નારાથી ગુંજી ઉઠ્યું હતું. અને આ તિરંગા યાત્રામાં સંખેડા તાલુકાના ધારાસભ્ય અભયસિંહભાઈ તડવી, જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ દીપિકાબેન, સંખેડાના સરપંચ નીતિનભાઈ શાહ, સ્થાનિક આગેવાનો રાજેશભાઈ પટેલ, સંખેડા ઇન્ચાર્જ મામલતદાર અંજનાબેન, સંખેડા પોલીસ સ્ટેશન પીઆઈ જેડી પંડ્યા, તાલુકાના પદાધિકારીઓ, નાગરિકો, પોલીસ, હોમગાર્ડ જવાનો, મહિલાઓ અને વિદ્યાર્થીઓ ખૂબ મોટી સંખ્યામાં જોડાયા હતા.
ભારત માતા કી વંદે માતરમ, માતરમ, વંદે માતરમ, વંદે માતરમ, ભારત માતા કી.
આજરોજ હર ઘર તિરંગા યાત્રા સંખેડા ડીબી પારેખ હાઈસ્કૂલથી લઈ ઝંડા ચોક સુધી આજે અહીં તિરંગા યાત્રા કરવામાં આવી છે. ખૂબ મોટી સંખ્યામાં ગામ લોકો અને તમામ આજુબાજુના લોકો આ જોડાયા છે યાત્રામાં. હર ઘર તિરંગા યાત્રા અને સાથે જ સ્વચ્છતા અભિયાન ગાંધી બાપુની પ્રતિમા સુધી અહીં કરવામાં આવ્યું છે. અહીં ચોગાનની સ્વચ્છતા પણ કરવામાં આવવાની છે. સાથે સાથે સરહદ ઉપર જે આપણા ભારતીય સેનાનીઓ આપણા માટે જે લડી રહ્યા છે, એમને પણ ઉત્સાહ અને પ્રોત્સાહન મળે એ અંતર્ગત આજે હર ઘર તિરંગા યાત્રાનું અહીં સંખેડા મુકામે આયોજન કરવામાં આવેલું છે.
ડીબી પારેખ હાઈસ્કૂલથી લઈને અહીંયા ઝંડા ચોક સુધી તિરંગા યાત્રામાં ભારતીય જનતા પાર્ટીના બધા જ આગેવાનો, અમારા પ્રમુખ સહિત, જિલ્લા પ્રમુખ સહિત, તાલુકા પંચાયતના પ્રમુખશ્રી, અમારા તાલુકા પાર્ટીના આગેવાનો, અમારા જયમીન પટેલ, દેવસિંહ ભરવાડ, શૈલેષ વસાવા અને કાર્યકર્તાઓ સાથે આજે મોટી સંખ્યામાં અહીંયા તિરંગા યાત્રામાં જોડાયા છે અને આજે સ્વચ્છતાનો પણ અભિયાન પણ શરૂ કર્યું છે. એને લઈને આજે બધા ખાસ આપણે સંદેશો પણ એવો છે કે ભાઈ, સેનાના જે આપણા સેના જે લશ્કરી જવાનો છે, એને બોર્ડર કક્ષાએ એ લોકો બરાબર અને મનોબળ પૂરું પાડીએ અને તિરંગાનું માન શાન રાખીએ, એ જ આજે અહીંયા આપણે બધા સાથે મળીને તિરંગા યાત્રા કાઢી છે. ભારત માતા કી જય.